અરે શું માં?
હા મંગા.
અરે આ પેલા બે હવે તો આવું નહીં ને?
નહીં આવું હવે એ તો.
દિલુભાઈ રોહિતભાઈ સમજાતા એટલે હવે લાગતું નહીં આવી એવા.
હવે તો નહીં આવું. આટલી વખત જતા કરે એવું તું. એટલે હવે નહીં આવું. એ ડુંગળીઓ જોઈએ આવી છે મંગા?
જોજે જોજે કેવડી થઈ છે ડુંગળીઓ.
જોઈએ. ડુંગળીઓ તો સારી આવી છે.
હારી બે એની બે છે ને.
તાન કમ્પ્લીટ છે.
એટલે શું માં?
હા મંગા.
અરે આપણે મેથી તો વધતી જ નહીં.
એ ખબર હારી શિયાળો ખાઈ જતી લાગુ.
હજી આપણે કાઢીને શિયાળો ચી ના ખાઈ જાય.
એ થેપલો ભારે નહીં હજી તો આપણે.
તાન રાતે આટલો કે તો શિયાળો આવી ગઈ.
શિયાળો ખાઈ જ કરે શિયાળામાં.
તો પેલા બે ચોર બેટી ખાઈ જોઈ.
એવું લાગે મને એ.
લે તાર આપણે ઓરિજિન બે આવીએ.
હવે લેડો બેહીએ શાંતિ. હા મંગા,
બોલો.
બેહીએ હોય છો એટલે તમે બીજું શું કરીએ?
આ તો ભત્રીજો નહીં એટલે આપણે ઘેર જ જવું પડશે.
ભત્રીજો એ નહીં એ વાત સાચી હારી.
એટલે આપણે ખાવા તો ઘેર જ જવું પડશે ને.
આજ તો ઘેર જ પ્રોગ્રામ ખાવાનો.
હવે એટલે કહો તો પેલા બે આવ્યું નહીં.
હવ.
હાડા તાન ઘેર જઈએ તાન.
હવે હેડો ઘેર જઈએ પછી આવીએ એ ખાઈને ભાઈ.
હવે ખાઈ બી નાખીએ. હવે શાંતિથી આવીએ.
હવ હેડો ઘેર.
હવે જી.
લેડો હવે તો ખાઈ રહીએ, ટાઈમ થઈ ગયો અમારે જવાનો. હવે જવું પડશે, નકર પેલા ચોરનો તો મને વિશ્વાસ આવતો જ નહીં. અમે ગોમના બે આ ચોર જ છીએ બે, એટલે જવું પડશે. એ મંગા, લેડો એ તમે હો રાખવા આપણે.
બોલો છો ભાઈ, ખાઈ રહ્યા તા એ?
હવ હેડો.
લેવા તાન.
આખો દાડો હું ઈટો પાડી ગયા છો યાર.
લે યાર, શું કરવું પડે એ તો બધું.
હું હરખું કરવું પડે આપણે પેલા ડુંગળીએ મોં રાખવાના, તમે આખો દાડો ઈટીઓમાં ને ઈટીઓમાં જ રહો છો.
એટલે એ ડુંગળી ચોરી જાય તો આ ઈટે ચોરી જાય.
આ તો કોઈ નક્કી નહીં રાખવાનું.
તા નહીં એ તો ખબર છે ગામનામાં હાથ ચોરી છે એટલે બે તો.
અને આપણે ડુંગળીઓ ભાવ આવશે કે નહીં આવે?
અરે ભાવ તો આખો તું લોટ ભાવ આવી ગયા આખો તો.
અને આપણે ડુંગળીઓ હારી શું પાછી.
હવ આવડી ને આવડી ડુંગળી તો.
હવ પણ આપણે મંગા હોર તો રાખવી પડશે આપણે,
ભાવ રાખવી જ પડે, ડુંગળીનો ભાવ છે એ પ્રમાણે રાખવી પડે આપણે.
નક વસ્તી હારી. અને પેલા બે તો ચોર તો લઈ જ જશે મને.
હવે એ તો ઈ વાંધો તો એવો જ છે કે જેને સારું થાય એનું ખોટું જ કરવાનું.
એ તો એંડાએ ચોરીશું, રૂએ ચોરીશું, બધું ચોરી નાખું છું.
પણ આ તો જો હાથમાં આવી ગયા ને આપણા એ તો ગયા. એટલે શું માં એને ડુંગળી કોઈ છે ને આપણી, પણ અહીંયા ગોઠિયા ખાતા કઈ નાખવાના છે.
હા મંગા. ઓહ હા, એ વાત સાચી છે તમારી હો.
હવે ગોઠિયા જ ખાતા કઈ નાખવાના.
ડુંગળી કોઈ છે ને રે મંગા, અલે વખત તો ગોઠે ખાતા કરવાના છે.
બોલો, કરવાના જ છે કે આ વખત તો હાથમાં આવી એટલી વાટ જોઈ જાય છીએ હવે આપણે.
હવ
તાને રોજ રોજ હું વળી તાન ચોરી કરતા પેઠ્યા છીએ રે.
એ કોઈ બોલતું જ નહીં ગોમનું યાર. ઈવન તું આપણે બેવાન કાટું કરવું પડશે હવે કાયદો બધું, કે એ સિવાય એને સુધરે એવા લાગતા નહીં.
હવે આપણે બે જ કાઠું થવું પડશે. ના.
હા.
કેદાર તો આપણને ધમકાવતા હતા, બરોબર? પણ આજ તો ડુંગળું મેથું બધું સૂંટી નાખું.
લઈ જ લેવું છે આજ તો બધું.
લઈ લેવાની છે.
હું તો ખબર, પેલા આપણે જોઈ લઈએ કોઈ બોર્ડ પર સર નહીં તો આપણે પડી જઈએ બધા.
હા. નહીં. અને ઈવન શું છે, કાઢ્યા તો અમે નહીં આવતું.
હા, એટલે આપણે જોઈ લઈએ કોઈ સર તો નહીં કે બધા કોઈ નહીં.
ખબર પડી? બરોબર જોઈ છે. હા. નહીં ને ભાઈ.
જશું.
હવે હે, આજ તો કશું તું જો ને હું કરું છું. શું મેલું ના.
એ રે આપણને શું સમજુ છે?
હા, નહીં ને. હા.
કોઈ નહીં, કોઈ નહીં, પડી ગયું.
વાહ, પણ તમાકુ નથી ડેડ છે કે.
ને દેખાય ના હોય તો.
તું જોતો રહેજે પાછળ હો.
મોએ તો જોતો નથી કોઈ નહીં.
હા, હું બધા જોઈ, હું એ જોતો રહું છું. એની ડુંગળી તું જો, આજે એની ડુંગળી
આજે ડુંગળી આ તો ઉઠાઈ લેવી છે બધી. એ
ઉઠાઈ ને આ બધું તું જો રમણ ભમણ.
પેલી મેથી લઈ લે છે, પોતા કરવા થાય આપણા ઘેર.
હા.
મેથીમાં ખાર મજા આવે યાર.
હા, જો આપણો આ હું સમજતા છી.
એ આ તો ડુંગળી મેથી બધું લઈ જ જવું છે આપણે, કશું મેળવાનું નહીં.
એનું બધું બધું. હા, ખબર પડે કે ગામમાં બે સોર છે એવું.
હા, આખા ગામનું ખબર પડે કે અરે મહા ચોર છે ગામના વિલન.
મહાસોર છે. હા, આપણને તે ધમકા,
અને અરે આપણનું સમજો, અરે આપણો કઈ જાય ધમકાવું જોઈએ.
આપણને ધમકાતા.
હમણાં બધું સૂંટી લઈ ગયા આરામ ઘેર જ.
લઈ જઈએ તો બધા.
હા,
તું જોતો રહેજે એ બાજુ.
કોઈ નહીં પતા, કોઈ નહીં.
નહીં ને.
ના, કોઈ નહીં.
પેલા ઉભો આપણો જોઈએ, આટલો ભારે કરી હવે ભારે બરોબર ને? કોઈ એંડો બાજુ, પેલી બાજુ.
ના ના, કોઈ નહીં.
નહીં નહીં ને.
મને લાગે છે ને ઘેર ખાવા જેલા છે રે.
પડી જવું.
એમ કર, પેલ ભાઈ ઇન્ડોમાંથી કઈ પડીએ તો કોઈ ખબર ના પડે આપણે.
હા હા હા.
નકો ઓથી ડાયરેક્ટ પડશે તો દેખાઈ જવું.
ઓહો.
એટલે આપણે ઓથી ઇન્ડો થઈ પડીએ.
હમ. હું તને કહું છું, વિલો ના રહેતો હા આજે.
હા, વીલો નહીં, આજ તો સૂંટવાની છે બરાબર નહીં.
હા, તું તાર હું શું ગભરાવાનું નહીં, બરોબર?
હા
આ ઈંડોને સીધા સીધા ઉપર. હા હા હા. કરશે.
હા.
કોઈ દેખાતું નહીં, પણ આ તો મારું કેવું થાય તને ખબર છે?
હા.
કાયરે હારા વિલા તો રહેવા એવા નહીં.
ઓહો, વાત સાચી છે તારી એ તો.
એટલે મારું કહેવું છે કે આપણે હોય ઘરવા જોઈએ કે કોઈ આવે છે શું કે નહીં, એટલે ગરવા શેરી આપણને ખબર પડશે કે આ નહીં.
હા, બે હેરીને જોઈએ રે. હા,
બરોબર બે હવે.
નહીં, વાત સાચી. હા, હોય બે હેરીને જોઈ લઈએ આપણે કે કોઈ આવે છે કે ચકલું ઓલી એકલા ચકલી દેખતી જોવાનું છે આપણે.
હા, આ તો ખાધા જવું નહીં.
નહીં. લે, હું તાળું મારી દઉં ને આપડે ચો ચો હંતાઈ ગઈ.
હવ.
નકર આજે પેલા આવશે પાછા.
હવે હંતાઈ ગયા આ તો પાક્કા પાય પકડવા જ છીએ ઓન.
ભલે. હા, ડુંગળી પણ ગોઠિયા કઈ નાખવાના આજ તો.
હવ.
લેજો.
લેજો પાછળ હંતાઈ જઈએ અને અહીંયા આવું ને તમારે.
હો, આ ધોકો લે એટલે એ આવું ને એટલે ડાયરેક્ટ આપડે ઈવાનું દવા કરી જ નાખવાની છે.
હવ, આ તો ગોઠે ખાતે કરવાના છે ઓન બે બે ઓન.
હો. હમ.
આટલો વયકરણ તો જઈએ આપણે, બરોબર?
હું કહું.
બોલો.
એમનો મન તો જઈએ અને એવોને આપણે તાળું મારીને આવ્યા છે ને, એને જોવા જ આવશે લગભગ તો.
હા, જોવા આવશે પેલા.
કઈ રે આયા જ નહીં આજે.
એટલે આપણે હંતે જઈએ આટલે.
હવે અંત જ જઈએ અને આજ તો આવું ને પાડી જ નાખવા છે.
પાડી જ દેવાના છે આજ તો આપણે.
અને પેલા એને તો મારો છે ને આજ તો જાડો જાડો નહીં પેલો બહુ ડાળ બધાનું લોકોનું ખાઈને જાડો થયો છે, એને તો એક દંડા ટોટો ભાગી નાખું હું.
ઓહો, એ ચોરી કરી લેવા છે રે, એમને તો એવા.
ઓ અરે મંગા, તું આમ જા, હું આમ જાઉં.
બોલો છો ભાઈ. હવે હંતે જલ્દી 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 ના કાપતા છે.
અંત જ જઈએ આજ તો. જલ્દી હેડો નાખું આછી જલ્દી.
કરશન.
બોલ.
કોઈ નહીં લે.
કોઈ નહીં.
ના.
લ્યો તાર પડી ગઈ.
હે હે જી હેડ ને. હા. હું કહું છું,
બોલ.
આ તો તારા તરીકે નાખાય છે.
કરી જ નાખવાની છે. હું તને કહું ખબર હે?
હા.
તું ઓછી જા, મેથી સૂંટવાનું, હું છે ને ડુંગળી સૂંટું, બરોબર?
હા હા, એટલે તારા થઈ થઈ મારે થઈ જાય.
હા
જોતો રહેજે પણ નજર નાખતો રહેજે, કારણ કે આર્યા બે આ બે હારા જબ્બર કંજૂસ છે.
હા, તે નજર હું નાખતો જઉં તો દેખાતા તો નહીં. ઓહો,
ઓહો, એટલે યાર ગમે તે ધાપ મારતા વિચાર કરશે નહીં.
એ વાત તો સાચી તારી.
હા કાકા, આપણે જે ઘરમાં છે કે એટલે યાર આપણને સોળસી તો નહીં, બરોબર?
ઓહો ઓહો, હા
પણ નજર રાખજે તું.
હા, નજર રાખું.
હો, તું એમ કર, તું અહીં રહ.
હા, હું અહીં રહું અને તું પેલ બાદ જા મેથી સૂંટવા.
હા હા, હું જાઉં છું તો. હો, ધ્યાન રાખજે પાછું.
હા તો એ બાદ જા, હું પેલ બાદ હસી સૂંટું તો.
હા, એમ હું હેડ ઉસ્તાન. હો,
હા તો એ બાદ જા.
ધ્યાન રાખજે પાછો.
હા.
હા, હારી હારી ચૂંટવા દે મને. એ આ તો હારી ગયા, પેલી મોટી મેથી એ હારી છે ને, એ લેવા દે, ફટફટ થઈ જાય, ફટાફટ થઈ જાય એવું કરવું પડશે. માં લાવી જશી તો મારશી. હા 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 ભાઈ, જાણો ભાઈ.
ભાઈ.
મંગા.
લે હારું, આપણે ડુંગળી કોઈ આવ્યું એવું લાગે છે મને.
હવે બેહ્યું ને કોક બેહ્યું છે ને.
ઓહો,
મેથી નહીં ચૂંટતું.
હારું, મેથના પાડીએ મોટ લાગે. દોડ દોડ, જલ્દી જલ્દી.
જલ્દી દોડો.
મને સુનતી નાખે બધું જ છે.
સોમા, બૈરા તોડી નાખ, આજ તો બૈરા તોડી નાખ.
અરે અરે અરે, મારશો નહીં લે, એ મારશો નહીં. અરે કરશન, દોડ દોડ દોડ.
ડુંગળી ચોરતો પે ડુંગળી ચોરતો પે જાય રે.
અરે અરે
રોજ મેથી ડુંગળી તોડી નાખ બૈરા.
અરે અરે
રોજ આવીશું, રોજ આવીશું ભાઈ.
રોજ આવી છે.
ડુંગળી રોજ આવશું.
હું લે, હા, ચમ મારશું?
તું મારવા આવ્યો?
હા, ઓ બાપા રે, ચમ મારશું લે?
આ જોજે લે હવે.
ચોર ચોર
અરે પકડ લે. અરે
રોજ આવીશું ડુંગળી, રોજ
કોણ મારવા લે?
ચોર લે,
આવશું.
કોણ મારવા લે?
રોજ રોજ
અરે નહીં આવું, નહીં આવું, નહીં
ચોર.
આ મારવા
નહીં.
હવે નહીં આવી, હવે નહીં આવી.
આવ્યા છે.
છોડ દે, છોડ દે,
અરે નહીં ખાવી તારી ડુંગળી, નહીં નહીં નહીં.
રોજ ડુંગળીઓ ખાઈ ખાઈ જઈશું, રોજ ડુંગળી.
છોડ દે, છોડ દે, ચોર
અરે કચરે પાડી દે.
આયા જોજે.
ચોર ચોર.
આ રે આપણો મારવા આવશે, આપણે ડુંગળી ચોરી.
ઓ બાપા રે, કરશે બચાય, કરશે બચાય.
કોણ માર? કોણ માર? અરે બાપા, અરે મારવા આવશે હવે.
કરશે. હવે નહીં આવીએ ભાઈ, નહીં આવીએ, હવે નહીં આવીએ.
અરે નહીં અરે ભાઈ, નહીં આવું. તારા
રાડો મારો નહીં, નહીં આવીએ,
આવશો માં, આવશો, આવશો,
પગે તારા
ના, નહીં આવીએ, નહીં આવીએ,
આવશો માં.
પગે પડું, તારા પગે
નહીં આવીએ. પણ અમે હવે
આજે અમે ના આવ્યો તો તમે લઈ જ જવાના હતા ડુંગળીઓ.
પગે લાગુ, પગે લાગુ.
હા,
અમે છોડી દો હવે, આટલી વખત જવા દો, નહીં
આટલી
બૈરા તૂટી જાય હવે આવશો તો.
આવીએ હવે, પતી
હા,
આના દોત પાડી નાખો બધા.
પગે લાગુ, પગે લાગુ છે યાર.
હવે ના આવીએ, પણ અમે જવા દો હતી અને ઓથી જવા દો.
બૈરા તૂટી જાય હવે આવશો તો પાછા. તૂટી જાય બૈરા.
નહીં આવું, નહીં. એ ભાઈ, એ ભાઈ,
ઓ ભાઈ, જવા દો કે યાર,
સોમા, એ સોમા,
હા હા.
આટલું બધું ના મળે યાર.
સોમલા, રાડે હવે નહીં મારવા ઈવોને.
અરે યાર, બાકી વાળશે યાર, જવા દો.
રાડે હવે મારવા નહીં
અરે ભાઈ,
હવે મરી
ભાઈ, હવે નહીં મારવા, નકા
જવા દે.
હવે
મરી જાય
એ જવા દે.
જવા દો, હવે જવા દો.
વાસિયાળા.
હવે પગ પડીએ, તમારા પગ પડીએ, હવે જવા દો, હવે બે બે જવા દો યાર.
એ ભાઈ, એ એ જો એ મંગા ભાઈ, નહીં આવ્યું, નહીં આવ્યું કદી નહીં આવી, કદી તમારે શેઢાઈ નહીં આવું.
એ મંગા ભાઈ, શોભા ભાઈ, જવા દો યાર, જવા દો. હવે નહીં આવીએ, હવે નહીં આવીએ, જવા દો યાર. હવે તમારી હેતમાં પગે નહીં મેલે, બસ.
તમારે ડુંગળી નહીં, તમારે ડુંગળી જોવી નહીં.
હવે જવા દો હવે આટલી વખત.
એ હું કહું મંગાજી, ફોન જતા કરીએ, પોલીસ વાળા આવશે ને કેસ કરશે ને, અરે બે ફોન લઈ જાઉં.
વાત સાચી છે તમારી, પણ જો હવે આયા ને તો જ્યાં
હવે જવા દો યાર, હવે જવા દો, હવે નહીં આવીએ.
હવે આયે ને તો ગોઠ હેકર તો કઈ ના કોઈ કાં તો.
તમે
હા, હવે નહીં આવીએ, અમે જતા રહીએ, બસ.
ડુંગળીઓ ખાતો પેજ્યા છે
નહીં આવી.
હવે નહીં આવીએ, અમે જતા રહીએ.
ભાઈ.
હા,
અરે આજ તો અમારા જે મારે કરસન મારે ધોકું ભાગી દીધું જોજે. એ ખાલ કેવી હશે ચોપડી વણી.
એટલે આ બધું લોકોનું ખાઈ ખાઈને એવા થયા છે.
ઓ વાત સાચી છે તમારી પાછી.
ચોરી ખરી કરી કરી કરીને બધું આ બધું શું કરવાનું જોજે. આ બધું આ આજે આપણે થેપલો એ ખાધો નહીં
અને એના મેથી લેવા આવી ગયા છે.
તાર. આ
શું ભાઈ, હવે તો આપણે ડુંગળી પાકડે ત્યાં નદી સુખ થઈ ગયું.
હવે તો શું કે સુખ,
હો, કારણ કે ગોમના બે ચોરો તો ઈવન જ આપણે ધોકાયા છે.
હવે કોઈ આવશે નહીં તમે.
તાણ ઈવન તો રાતે ખબર પડી જાય ઊંઘી એટલે કહું થયું છે. અત્યારે નહીં ખબર પડી ઈવન તો.
બાપા રે, બાપા રે, તારી. અરે મારે તો બૈરો ને બૈરો તોડી નાખ્યો છે. પણ કદી અમે ડુંગળી ખાવું નહીં, કોઈનું ખાવું જ નહીં.
મારે કેરીઓ લાફા મેના, મારે તો લાપોટી નીકળી જાવ બોલ.
આ મારા તો બધું આ બધું તોડીને રમણ ભમર કરી નાખ્યું છે.
બીજે મારે તો બધું ભાજી નાખી શકું, મરી જવાનું.
કદી ચોરી કરવી નહીં આપણે, કદી નહીં જિંદગીમાં.
મને તો લાફા મેના લાપોટી નીકળી જાય. હવે કદી ચોરી કરવા ના આવે, નકર ભાગી જાય.
આ બધાની ચોરી હોવાની કાઢી નાખી આપણને.
હા, આપણો કાઢાઈ માણસો કે બૈરા ફાટી ગયા આપણા તો.
ના, મારે તો દવાખાને જવું પડશે, દવાખાને જવું પડશે.
હેર આપણો ઘેર.